આજે આપણે બનાવીશું ઘઉં ના લોટ નો શીરો. સૌથી પહેલાં એક વાડકીનું માપ સેટ કરી એક વાડકી ઘી, એક વાડકી ઘઉંનો કરકરો લોટ, ઝીણો પણ એડ કરી શકો છો. ગેસની આંચ ધીમી રાખીને લગભગ સાતેક મિનિટ જેવું શેકાવા દેવાનું છે. સરસ આ રીતનો કલર આવે પછી એક વાડકી ખાંડ અને બે વાડકી પાણી નાખી અને એને સરસ એને બેથી ત્રણ મિનિટ જેવું આ રીતે સતત હલાવતું રહેવાનું છે. સરસ એમાંથી ઘી છૂટું ના પડે અને એકદમ થીક ના થવા માંડે ત્યાં સુધીને તમારે એને શેકવાનું છે. તો સરસ આ રીતે તરત જ સેટ થવા માંડશે અને શીરો એકદમ સરસ રીતે કઢાઈમાંથી અલગ થવા માંડશે. તો જે ગુરુદ્વારામાં kada prashad બને છે તે આ રીતનો સર્વ કરવામાં આવતો હોય છે, પણ તમને જો ભાવે તો તમે આમાં ઇલાયચી પાવડર અને ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. શીરો બનીને તૈયાર થઈ ગયો છે. મેં અહીંયા આગળ લાસ્ટમાં ગાર્નિશ માટે ડ્રાયફ્રૂટ એડ કર્યા છે. ગરમા ગરમ શીરો ખાવાની ખૂબ જ મજા પડે છે. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો. ગુજરાતી Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.